તેરા તુજકો અર્પણ અંતર્ગત ઝોન 3 દ્વારા મૂળ માલિકોને મોબાઈલ પરત તેમજ સાયબર ફ્રોડમાં નાણાં ગુમાવનારને પણ નાણાં પરત કરવામાં આવ્યા હતા. રાજ્યના પોલીસ વડા તેમજ શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના અનુસાર દર મહિને જે લોકોએ મોબાઈલ ગુમાવ્યા હોય કે પછી સાયબર ફ્રોડ થયું હોય તેવા લોકોને પરત કરવા, જેને લઈને આજે વડોદરા શહેર પોલીસના ઝોન 3માં આવતા વાડી, પાણીગેટ, મકરપુરા, કપુરાઈ, માંજલપુર વિસ્તારમાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન, સોના ચાંદીના દાગીના તેમજ વાહનો અરજદારને પરત આપવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ઝોન 3 કચેરી ખાતે નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમના અરજદારોને 11.30 લાખથી વધુ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો, તેમજ 16 ફોન અરજદારોને પરત કરવામાં આવ્યા હતા, તેમજ ચાર વાહનો મળી લાખો રૂપિયા અરજદારને સોંપવામાં આવ્યા હતા.
હા, ડીજી સાહેબની સૂચના અનુસાર દર મહિને પોલીસ સ્ટેશન લેવલે, ઝોન લેવલે અને સિટી લેવલે આપણે તેરા તુજકો અર્પણનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં નાગરિકોના ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ હોય કે કોઈ દાગીના હોય અથવા તો વ્હીકલ હોય અને જે સાયબર ફ્રોડમાં જે પૈસા એમની પાસેથી પડાવી લેવામાં આવે છે તેને પણ પરત આપવાનું જે કામ પોલીસ કરે છે તેનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. જે અનુસંધાને ગત માસમાં 11.5 લાખથી પણ વધારે રૂપિયા આપણે સાયબર ફ્રોડમાં થયા હોય એ પરત આપવામાં આવ્યા છે. આપણે 16 જેટલા મોબાઈલો નાગરિકોને પરત આપ્યા છે, ચાર વાહનો આપ્યા છે, જેમાંથી ત્રણ બાઇક છે અને એક ગાડી, ઇકો ગાડી છે. આ ઉપરાંત એક લૂંટના બનાવમાં જે સોનાની વીંટી, 10 ગ્રામની સોનાની વીંટી, 11 ગ્રામની સોનાની ચેન અને એક એન્ટિક ઘડિયાળ જે વ્યક્તિની ચોરી થઈ હતી તે પણ પરત આપવામાં આવી છે. આ બાબતે બે વસ્તુ હું નાગરિકોને કહેવા માગું છું. એક તો કે જે ઘણા લોકો ઘરની બહાર સીસીટીવી રાખતા, તો સીસીટીવી ઘર તમામે વસાવવું જોઈએ, કારણ કે બહુ નોમિનલ પ્રાઇસમાં સીસીટીવી અત્યારે અવેલેબલ છે અને જેનું આપ મોબાઈલથી પણ નિરીક્ષણ કરી શકો છો. તો ઘણીવાર આપણે કોઈ પ્રસંગ માટે બહાર જતા હોઈએ છીએ તો સીસીટીવીના એક ડેટરન્સ ઊભું થશે, જેનાથી કોઈ ચોર ચોરી કરતો અટકાશે અને બાય ચાન્સ જો ટ્રાય કરે છે તો પોલીસ માટે પકડવું આસાન થઈ જશે. અને બીજી વસ્તુ, જે હાલમાં સાયબર ફ્રોડ વધી રહ્યા છે, તો ડિજિટલ અરેસ્ટનો વાત કરું તો પોલીસનો યુનિફોર્મ પહેરીને આપને વિડીયો કોલ કરવામાં આવે છે અને આપને ધમકી આપવામાં આવે છે કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ આ રીતે ડ્રગ્સની હેરાફેરીમાં વપરાયું છે તો લોકલ પોલીસ આપને અટક કરી લેશે. તો આ રીતની ઘટનાઓ બનતી હોય છે. તો જે બાબતે મારી નાગરિકોને, નગરજનોને એક નમ્ર અરજ છે કે પોલીસે ડરવાની કે પોલીસે ડરાવીને ફોન કર્યો છે એ બાબતે ડરીને તરત જ એને તાબે થઈને એ માંગે એટલા પૈસા આપવાની જરૂર નથી. કંઈ પણ આવો બનાવ બને છે તો આપ તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. આપના ખાતામાંથી જો પૈસા ઉપડી જાય છે, વિડ્રો થઈ જાય છે, ડેબિટ થઈ જાય છે, તો 1930 પર કોલ કરી શકો છો કે જેથી ઝડપથી આપણે આપણા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને, સામેવાળાના બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને આપણે મેક્સિમમ એમાઉન્ટ પરત કરાવી શકીએ. અને કોઈ પણ ખોટી એવી લાલચોમાં નહીં પડવું અને કોઈ પણ એવી લિંક પર ક્લિક નહીં કરવું કે કોઈ પણ એવી એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી જેના કારણે આપના ખાતામાંથી પૈસા જઈ શકે. અને આવું કંઈ પણ બનાવ બને છે તો તરત 1930, લોકલ પોલીસ સ્ટેશન કે સાયબર પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરી શકો છો.